નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દિવાળી આવે અને આપણે મા લક્ષ્મીની રાહ જોઈએ, એમની કૃપાની રાહ જોઈએ. ઘણા બધા લોકો બહુ સરસ રીતે માતાનું પૂજન કરે છે, માને ભોગ ધરાવે છે, માની પાસે વરદાન માંગે છે. પણ ઘણા એવા લોકો છે દુનિયામાં જે સાવ ગરીબ છે, કંઈ જ નથી કરી શકતા. એના મનમાં પણ એક આશા હોય છે કે ભાઈ, દિવાળી જેવા તહેવારમાં મા લક્ષ્મીની કૃપા જો અમને પ્રાપ્ત થાય તો અમારા માટે અમારું જીવન કેટલું સરસ થઈ શકે. પણ મિત્રો, એમને કોઈ કહેતું નથી, કારણ કે નાનો માણસ હોય એને કોઈ સારો ઉપાય બતાવતું નથી. આમાં ભગવાન પાસે કોઈ નાનો નથી, કોઈ મોટો નથી, દરેક માટે એક સરખી વ્યવસ્થા ભગવાને કરેલી છે. આપણે સામાન્ય વિચાર કરીએ કે ભાઈ, ગરીબ માણસને એક કલર લાલ દેખાય છે તો એ અમીર માણસને પણ લાલ જ દેખાય. તો ત્યાં ભગવાને કોઈ જ એમાં બદલાવ કે ભેદભાવ રાખ્યો નથી. તો આજે મારે તમને એક એવો સરસ ઉપાય આપવો છે કે જેમાં કોઈ ભેદભાવ નહીં, ગરીબ પણ કરી શકે, પૈસાવાળો બી કરી શકે, મધ્યમ વર્ગનો માણસ પણ કરી શકે, કોઈ પણ કરી શકે અને સહેલો પણ એટલો જ કે કોઈ પણ કરી શકે. તો મિત્રો, આવા શુભ દિવસો જ્યારે શરૂ થાય ને ત્યારે આપણને પોતાને અનુભવ થાય છે કે ભાઈ, દેશ દુનિયાનું વાતાવરણ બદલાય અને સારા સ્થાનો પર આપણે એક અલગ ઓરાનો અનુભવ થાય. અને એ સ્થાનો જો આપણે જાણીએ, એને ઓળખીએ અને ત્યાં દિવાળીનો દીવો પ્રગટાવીએ તો આપણા જીવનમાં ઓટોમેટિક માં લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય, માં સરસ્વતીની, માં જગદંબાની, તમારા કુળદેવીની કૃપા ઓટોમેટિક તમારી પર ઉતરતી દેખાય છે. પણ આની જે જાણકારી છે કોઈ આપતું નથી, કોઈ એને સમજાવતું નથી, કોઈ નથી કહેતું કે ભાઈ આવું કરો તો આવું થશે. તો મિત્રો, આજે હું તમને એવા સ્થાન બતાવું કે જ્યાં તમે અગિયારસ, બારસ, તેરસ, ચૌદસ અને દિવાળી આટલા દિવસ તમે જો દીવો કરી આવો છો તો ચોક્કસ તમારા જીવનમાં મા લક્ષ્મીની કૃપા ઉતરે. અને આ 5 દિવસ જ્યારે મા પોતાની કૃપા આપણી પર વરસાવતી હોય છે ને ત્યારે જ્યારે આપણે એને દીવો કરીને વંદન કરીએ, એની પાસે વરદાન માંગીએ તો ચોક્કસ મા લક્ષ્મી આપે. તો મિત્રો, અગિયારસથી શરૂ કરજો. અગિયારસના દિવસે 5 દીવા બનાવવાના માટીના કોડિયામાં, બરાબર, પણ ઘીના. સાંજે સંધ્યાકાળે જ આ પૂજા કરવાની છે. સંધ્યાકાળે 5 દીવા માટીના કોડિયામાં આડી વાટના, ઊભી વાટના, તમને જે ઠીક લાગે એ વાટના બનાવજો. અને સંધ્યાકાળે માનું પૂજન કરી, તમારા આરાધ્યનું પૂજન કરીને દીવા પ્રગટાવજો. પહેલો દીવો તમારા ઘરના ઉમરા પર જમણી બાજુ મૂકવાનો. બીજો દીવો ઘરની નજીકમાં કોઈક શિવ મંદિર હોય તો એના દરવાજે મૂકી આવજો. ત્રીજો દીવો નદી, તળાવ, કૂવો, વાવ, દરિયો, પાણીનો સ્ત્રોત જ્યાં છે તમારી નજીકમાં ત્યાં મૂકી આવો. ચોથો દીવો વડ નીચે કરજો અને પાંચમો દીવો પીપળા નીચે. આ પાંચ દીવા અગિયારસથી લઈને દિવાળી સુધી જો તમે રોજ સંધ્યાકાળે આ પાંચ સ્થાન પર દીવા કરો છો તો માં લક્ષ્મીની કૃપા ચોક્કસ રીતે પ્રાપ્ત થાય અને જીવન આપણું સહેલું થતું જાય. જીવનના તમામ દુઃખોને દૂર કરનારા આ ઉપાય છે અને જો એની પર તમે ધ્યાન આપશો તો ચોક્કસ તમને ફાયદો થશે. જીવનમાં ધન નથી, સુખ નથી, સ્વાસ્થ્ય ખરાબ થાય છે, માન સન્માન મળતું નથી, ધારેલું કામ કરી નથી શકતા, કોઈ ઇજ્જત નથી આપતું, વાહન સુખ નથી, બીમારી કાયમ સતાવે છે, આ બધી બાબતો આ 5 દિવસના દીવાથી આપણે દૂર કરી શકીએ છીએ અને ભગવાનની, માતાની, દરેકની કૃપા આપણે પ્રાપ્ત કરી શકીએ. તો મિત્રો, કેટલું સરસ એનું એ છે. જો આ દિવસે આપણે આટલું જ કામ કરીએ તો ચોક્કસ ફાયદો થાય. તો મિત્રો, આ બહુ મહત્ત્વની વાત છે. એકદમ સહેલા ઉપાય હું તમને દિવાળીના આપું છું દર વર્ષે, તો આ વર્ષે આ ઉપાય નોંધમાં લેજો અને અગિયારસથી શરૂ કરીને દિવાળીના દિવસ સુધી આ ઉપાય કરશો તો ચોક્કસ તમને આવનારા નવા વર્ષમાં ઝગમગતી જિંદગી મળે. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.